Friends, welcome to Meaning in Gujarati channel. Libellous. Libellous શબ્દનો અર્થ બદનક્ષીકારક, બદનક્ષી ભર્યું, કોઈની આબરૂને હાનિ પહોંચે એવું લખાણ, બદનક્ષી કરનારું લખાણ કે ખોટી રીતે બદનામી કરનારું થાય છે. Libellous શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was a libellous newspaper story. એટલે કે તે સમાચાર પત્રની બદનક્ષીકારક વાર્તા હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The libellous statement made against him was highly objectionable. એટલે કે તેમની સામે કરવામાં આવેલ બદનક્ષી ભર્યું નિવેદન અત્યંત વાંધાજનક હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.